મિત્રો, નાલંદા યુનિવર્સિટીના નવા કેમ્પસનું ઉદ્ઘાટન થઈ ચૂક્યું છે, ત્યારે શું તમે જાણો છો કે આ યુનિવર્સિટીમાં વિદ્યાર્થીઓ માટે શું સુવિધાઓ હશે અને કેમ્પસમાં શું ખાસ છે? મિત્રો, તમે સાંભળ્યું હશે કે આ યુનિવર્સિટીનું નવું કેમ્પસ નાલંદાના પ્રાચીન અવશેષોની નજીક બનાવવામાં આવે છે. નાલંદા એક સમયે વિશ્વનું શિક્ષણનું કેન્દ્ર હતું. વિશ્વભરના વિદ્યાર્થીઓ અહીં અભ્યાસ કરતા હતા. લગભગ આઠસો વર્ષથી આ પ્રાચીન શાળાએ અસંખ્ય વિદ્યાર્થીઓને શિક્ષણ પૂરું પાડ્યું છે, પરંતુ આક્રમણકારોએ તેનો નાશ કર્યો. હવે આઠસો પંદર વર્ષની લાંબી રાહ જોયા બાદ તે ફરીથી તેના જૂના સ્વરૂપમાં પાછી આવી રહી છે. તો પૂર્વ રાષ્ટ્રપતિ ડોક્ટર એપીજે અબ્દુલ કલામનું સ્વપ્ન નાલંદા યુનિવર્સિટી હવે સાકાર થઈ રહ્યું છે. આ યુનિવર્સિટીનો ઇતિહાસ આજ કે આવતીકાલનો નથી, તેના બદલે ખૂબ જ જૂનો છે. નાલંદા યુનિવર્સિટીની સ્થાપના લગભગ સોળસો વર્ષ પહેલા પાંચમી સદીમાં થઈ હતી. દેશમાં જ્યારે યુનિવર્સિટી બનાવવામાં આવી ત્યારે વિશ્વભરના લોકો માટે આકર્ષણનું કેન્દ્ર બની હતી. અહીં એક સાથે દસ હજારથી વધુ વિદ્યાર્થીઓ અભ્યાસ કરતા હતા. હવે સૌથી મોટી વાત તો એ છે કે નાલંદા યુનિવર્સિટીમાં વિદ્યાર્થીઓને કેવા પ્રકારની સુવિધાઓ મળશે? તો મિત્રો, વાત કરીએ તો નાલંદા યુનિવર્સિટીમાં ઓસ્ટ્રેલિયા, બાંગ્લાદેશ, ભૂટાન, કંબોડિયા, ચીન, ઇન્ડોનેશિયા, લાઓસ, મોરિશિયસ સહિત સત્તર દેશોની ભાગીદારી છે. આ ઉપરાંત આગામી સત્રમાં ઘણા વિદેશી વિદ્યાર્થીઓએ પીએચડીમાં પ્રવેશ માટે અરજી કરી છે. વિદેશી વિદ્યાર્થીઓ માટે નાલંદા યુનિવર્સિટીમાં લગભગ એકસો સાડત્રીસ પ્રકારની શિષ્યવૃત્તિઓ રાખવામાં આવી છે અને એટલું જ નહીં, ફિલોસોફી, હિસ્ટ્રી અને મેનેજમેન્ટના અભ્યાસ માટે અલગ અલગ શાળાઓ પણ બનાવવામાં આવી છે. મિત્રો, નાલંદા યુનિવર્સિટીમાં બે શૈક્ષણિક બ્લોક છે, જેમાં ચાલીસ જેટલા વર્ગખંડો છે અને અહીં ઓગણીસો થી વધુ બાળકોને રહેવાની સુવિધા છે. યુનિવર્સિટીમાં બે ઓડિટોરિયમ પણ બનાવવામાં આવ્યા છે, તેમાં લગભગ ત્રણસો બેઠકો છે. આ સિવાય અન્ય સુવિધાઓની વાત કરવામાં આવે તો એક એમ્ફી થિયેટર પણ બનાવવામાં આવ્યું છે. અહીં બે હજારથી વધુ લોકો બેસી શકે છે. આ સાથે જ વિદ્યાર્થીઓ માટે faculty club and sport complex પણ બનાવવામાં આવ્યા છે. Nalanda University campus net zero campus છે. જો સરળ શબ્દોમાં કહીએ તો અહીં પર્યાવરણને અનુકૂળ પ્રવૃત્તિઓ અને અભ્યાસ થશે. કેમ્પસમાં પાણીની પણ ખૂબ સારી સુવિધા છે. પાણીને રિસાયકલ કરવા માટે પ્લાન્ટ પણ લગાવવામાં આવ્યો છે.